ઓમ ગણેશ, હર હર મહાદેવ. ભગવાન shivjine chadhavelo prasad, ભગવાન શિવજીને ચડાવેલા પત્ર, ભગવાન શિવજીને ચડાવેલા ફળ ફળાદી, ભગવાન શિવજીને ચડાવેલું ડ્રાયફ્રૂટ, ભગવાન શિવજીને ચડાવેલા વસ્ત્ર, શું આ બધું આપણે ભગવાન શિવજીને ચડાવી અને આપણે લઈ શકીએ છીએ? આપણે પ્રસાદ હોય તો શું ખાઈ શકાય? ભગવાનને ચડાવેલા વસ્ત્ર હોય તો શું પહેરી શકાય? ભગવાનને અર્પણ કરેલું ડ્રાયફ્રૂટ હોય તો શું ઘરે લઈ જવાય? આનો હું તમને આજે એક પ્રોપર સત્સંગ કરાવીશ અને એ પણ શાસ્ત્રના પ્રમાણ સાથે. જો તમને આ સત્સંગ વધુ ગમે તો વધુ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આપણા શાસ્ત્રો શું કહે છે કે જ્યારે આપણે શિવલિંગ ઉપર કોઈ પણ વસ્તુ ચડાવીએ, એમાં ચાહે વસ્ત્ર હોય, પ્રસાદ હોય કે પછી આપણે ડ્રાયફ્રૂટ હોય કે ભગવાનને પહેરાવવા માટે આપણે લાવેલા કપડાં હોય કે ગમે તે વસ્તુ હોય, આ કોઈ પણ વસ્તુ આપણાથી લેવાય નહીં, આપણાથી અડાય પણ નહીં. આ વિશેષ રૂપથી કોણ લઈ શકે? જે શિવજીની મંદિરમાં પૂજા કરતા હોય. અને એમાં પણ આપણા ગુજરાતીમાં કે આપણા શાસ્ત્રોમાં શું કથન છે કે શિવજીની જે સેવા કરતા હોય, શિવજીના મંદિરમાં જે પૂજારી તરીકેની પોતાની ફરજ બજાવતા હોય એને તપોધન બ્રહ્મદેવ એટલે કે તપોધન બ્રાહ્મણ કહેવાય છે. તપસ્વી હોય છે એ લોકો, ખાસ કરીને શૈવ શિવ ભક્ત હોય છે. અને આ બધું લેવાનો અધિકાર ફક્ત ને ફક્ત એમનો જ છે. હું એટલે સુધી કહીશ કે તપોધન બ્રહ્મદેવ સિવાય, તપોધન બ્રાહ્મણ સિવાય બીજા કોઈ બ્રાહ્મણનો પણ અધિકાર નથી આ બધી વસ્તુઓ લેવાનો. પણ હા, જો લેવી હોય આ બધી વસ્તુ કે પ્રસાદ કે વસ્ત્ર કે ફળ ફળાદી તો લઈ શકાય. ક્યારે લઈ શકાય? જ્યારે એ બધી વસ્તુઓને શાલિગ્રામ ભગવાન સ્પર્શ કરવામાં આવે અથવા એ બધી વસ્તુ શાલિગ્રામ ભગવાનને સ્પર્શ કરવામાં આવે તો પછી લઈ શકાય. જેમ કે ભગવાન શિવજીને આપણે પહેરાયેલા વસ્ત્ર છે, આપણને એવી ઈચ્છા થાય કે ચલો ભગવાનને અર્પણ કરેલું પ્રસાદ સ્વરૂપે અમે પહેરીએ, તો શાલિગ્રામ ભગવાનને સ્પર્શ કરો ને પછી લો, કોઈ પાપ નહીં લાગે. આપણને એવી ઈચ્છા થાય ચલો ભગવાનને ધરાવેલો પ્રસાદ એટલીસ્ટ થોડો તો અમે લઈએ, કોઈ પ્રોબ્લેમ નહીં, શાલિગ્રામ ભગવાનને સ્પર્શ કરો ને પછી ખાઓ, કોઈ પાપ નહીં લાગે. એનું પ્રમાણ પણ હું તમને આપું. શું કહેલું છે? અગ્રહ્યા શિવ નૈવેદ્યમ પત્રમ પુષ્પમ ફલમ જલમ શાલગ્રામ શિલા સંગાત સર્વયાતિ પવિત્રતામ.
શિવપુરાણની વિદ્યેશ્વર સંહિતામાં તમને આ પ્રમાણ મળી જશે. લખેલું છે કે જો આપણે લેવું પણ હોય ને શિવજીને ચડાવેલું, તો શાલિગ્રામ શિલાને સ્પર્શ કરીને પછી લઈએ તો જ આપણે લેવાનો અધિકાર ધરાવીએ, નહીં તો મહાથી મહાપાપ લાગે. અને ક્યારેક ક્યારેક આજના સમયમાં એટલે પણ આપણે આ પાપના ભાગી બની જ રહ્યા છે. પછી કહેલું છે કે બાણલિંગ એટલે શિવલિંગ ઉપર ચડાવેલું જલ પણ હોય ને, જળ, એ પણ આપણાથી ના લેવાય. એટલે કહેવાનો અર્થ છે કે ભગવાન ઉપર ચડાવેલું જળ હોય કે ફળ હોય, આ શિવજીને આપણે ચડાવેલી વસ્તુ છે એ આપણાથી સીધે સીધી ડાયરેક્ટ લેવાય નહીં. અને એટલે જ તમને ક્યારેક ઘણા લોકોને એવો પ્રશ્ન થાય કે શિવલિંગની પૂજા શું સ્ત્રી લેડીઝ બધા કરી શકે? તો એવું કોઈ જગ્યા એવું નથી કે સ્ત્રી ન કરી શકે, કારણ કે સૌથી વધારે શિવજીના વ્રતો તો સ્ત્રીઓએ જ કરેલા છે, દૈવી સ્વરૂપે જ કરેલા છે. તો પછી કેવી રીતે કર્યા છે? જો વ્રત કરે તો એમાં માટીનું પાર્થિશ્વર શિવલિંગ બનાવવાનું હોય ને પૂજા બધું કરીએ છીએ, એવું નથી. હા, જ્યાં નીતિ નિયમ હોય છે પાળવાના ત્યાં અવશ્ય પાળવા જ પડે, એમાં કોઈનું ના ચાલે. પણ મૂળ કહેવાનો અર્થ શું છે કે શિવજીને ચડાવેલું તો કોઈ જ ના લઈ શકે, અમે પણ ના લઈ શકીએ. તો કહેવાનો અર્થ છે કે જો જોઈતું હોય પ્રસાદ સ્વરૂપે તો આપણે શાલિગ્રામ ભગવાનને સ્પર્શ કરવો. હવે આગળ શું લખ્યું? ન લિંગ આરાધનાદનત પુણ્યમ વેદ ચતુષ્ટય વિદ્યતે સર્વશાસ્ત્રાણામ અશેષ એવ વિનિશ્ચય. ચાર વેદોમાં પણ લિંગ પૂજા સમાન બીજું અન્ય કોઈ પૂજન નથી. પણ છતાં પણ જ્યારે શિવલિંગને ચડાવેલી કોઈ વસ્તુ લેવું હોય તો આપણે શાલિગ્રામ શિલાને તો સ્પર્શ કરવો જ પડે, નહીં તો આપણે મહાપાપી બનીએ છીએ અને શિવજીને અર્પણ કરેલું ડાયરેક્ટ કશું ખાઈએ છીએ તો એ દોષમાંથી કે પાપમાંથી કોઈ મુક્ત ના થઈ શકે. હવે અમુક વસ્તુઓ સ્પષ્ટ કરી દઉં. ઘરમાં શિવલિંગ છે, એમાં તમે કોઈ પણ ચડાવો, તમે ખાઈ શકો, પહેરી શકો, એમાં કોઈ પાપ દોષ નથી. પણ જ્યાં આગળ માનો કે મોટા શિવલિંગ છે, સ્વયંભૂ શિવલિંગ છે, અને ત્યાં એ દેશકાળ પ્રમાણે જે નીતિ નિયમ હોય આપણે એનું આચરણ કરવાનું રહેશે. અને ત્યાં આગળ આપણે કોઈ પણ વસ્તુ અર્પણ કરી હોય તો આપણાથી લેવાય નહીં. આ શિવ પુરાણમાં જ લખેલું છે. અને કદાચ જોઈએ તો આપણે ત્યાં એ જે તપોધન બ્રહ્મદેવ હોય બ્રાહ્મણ, એમની આજ્ઞા લઈ શાલિગ્રામ ભગવાનને સ્પર્શ કરી અને પછી આપણે આ ગ્રહણ કરી શકીએ છીએ. તો આ મહત્વપૂર્ણ સત્સંગ હતો. અને આ એવું નથી કે આ સત્સંગ છે, તમે આજથી 15-20 વર્ષ જ્યારે પાછા જશો અને આપણા વડીલો હશે એમને પૂછશો તો એ તમને આ જ વસ્તુ કહેશે, કારણ કે આપણામાં એ એક નીતિ નિયમ પ્રથા હતી. દેશકાળ પ્રમાણે આપણે બધું બદલી રહ્યા છે, પણ એવું જરૂરી નથી, નહીં તો આપણે મહાપાપી કે મહાદોષ આપણને પ્રાપ્ત થઈ શકે છે. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષય વિડીયો સાથે, ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.